મણિનગર પોલીસ ઇન્સ્પેક્ટર ડીપી ઉનડકટ અને સાથી પોલીસ જવાનોએ મણિનગર પોલીસ સ્ટેશન પાસે વાહન ચાલકોને ઊભા રાખીને તેઓને સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા. મણિનગર પોલીસ સ્ટેશનની આ પહેલના લઈને વાહન ચાલકોએ પોતાના ટુ વ્હીલ પર આ સેફ્ટી ગાર્ડ લગાવીને પતંગના ઘાતક દોરાથી ઉત્તરાયણના પર્વ દરમિયાન સંભવિત અકસ્માતથી સાવચેત રહેવાની શિખામણ પણ મેળવી હતી. સવારથી બપોર દરમિયાન મણિનગર પોલીસના જવાનો ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી સાથે સેફ્ટી ગાર્ડ વગર પસાર થતા અસંખ્ય વાહન ચાલકોને રસ્તા ઉપર રોકી તેમને સમજાવી પોતાના પરિવાર અને તેઓ વાહન ચલાવતા સમયે પતંગના ઘાતક દોરાથી બચી શકે તે માટે આ સેફ્ટી ગાર્ડ જરૂરી હોવાનું કહ્યું હતું.
રોજ માનનીય પોલીસ કમિશનર સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી મણિનગર પોલીસ સ્ટેશન દ્વારા મણિનગર વિસ્તારની અંદર ઉત્તરાયણનું જે પર્વ છે એ લોકો શાંતિથી ઉજવે, કોઈને નુકસાન ન થાય એ માટે થઈ અને એક પ્રકારની ઝુંબેશ ચલાવવામાં આવી છે. લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે લોકોને સમજાવવામાં આવે છે. ચાઇનીઝ દોરીના આ કેસ કરવામાં આવે છે. ચાઇનીઝ દોરી ન વેચે વેપારીઓ તે માટે તેને વેપારીઓને સમજાવવામાં આવે છે. તદુપરાંત આજરોજ જે ટુ વ્હીલર વાહનો છે તે ટુ વ્હીલર વાહનોની આગળ એક સેફ ગાર્ડ લગાડવા માટેનું કાર્યક્રમ પણ આપણે રાખ્યો છે અને લગભગ સૌથી વધુ લોકોના મોટરસાઇકલોની અંદર આપણે સેફ ગાર્ડ લગાડીએ અને એ લોકોને આપણે જાગૃતિ માટે થઈ અને વાત કરેલી છે. અને લોકોને એ પણ કીધું છે કે ભાઈ, તમારી આડોશ પડોશમાં રહેતા જે બીજા લોકો છે એને પણ તમે વાત કરજો કે ભાઈ, મોટરસાઇકલની અંદર આગળ સેફ ગાર્ડ રાખે, કારણ કે બે દિવસ પુષ્કળ પ્રમાણમાં લોકો પતંગ ઉડાડશે અને પતંગોને હિસાબે, પતંગોની દોરીને હિસાબે કોઈનો જીવ જાય અથવા તો પક્ષીઓને નુકસાન થાય તે ચાલે નહીં. સેફ્ટી સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવ્યા છે જેથી કરીને લોકોને નુકસાન થાય.
મારા બધા ભાઈઓને વિનંતી છે કે મહેરબાની કરીને ચાઇના દોરી ના યુઝ કરે અને જે ઘાતક દોરી તમને લાગે કે એ વધારે પડતી ઘાતક છે એ તમે મહેરબાની કરીને નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જાણ કરો અને એમને બી તમે એવું કહો કે ભાઈ, મહેરબાની કરીને આવા દોરા યુઝ ના કરો જેનાથી માણસોને તકલીફ પડે અને પક્ષીઓને તકલીફ પડે. એટલે તમે અને બીજાને બી તમે એવું કહો કે ભાઈ, તમે થોડું ધીરે વાહન ચલાવો, તમારું સેફ્ટી પર ધ્યાન રાખે અને ગળા ના કપાય એ કરીને ખાસ ધ્યાન રાખે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.